અસલામુઅલૈકુમ બાળકો, આપણું ધોરણ ચાર, ધોરણ ચારમાં પાઠ આપણો વીસ, ટ્રાફિક સાઇન્સ એટલે સંકેતો. ટ્રાફિક સંકેતો આજે આપણે શીખવાના છે. તો જુઓ, અહીં કેટલીક અગત્યની ટ્રાફિક સાઇન્સના ના સંકેતોના ચિત્રો આપેલા છે. દરેક ચિત્ર ઓળખી ટ્રાફિક સાઇનનું એટલે કે સંકેતનું નામ બોક્સમાંથી પસંદ કરી ખાલી જગ્યામાં લખવાનું છે. તો ટ્રાફિક સિગ્નલ એટલે કે સિગ્નલ કહેવાય, આપણને બતાવે છે આ સિગ્નલ, તો એ આપણને શું કહેવા માગે છે એ આપણે શીખવાનું છે. તો આપણે સિગ્નલ પરથી સમજી શકીએ છીએ કે આપણને ઊભા રહેવાનું કહે છે, જવાનું કહે છે, એ આપણને ખબર પડી જાય છે. તો અહીં કેટલીક અગત્યની ટ્રાફિક સાઇન્સના ચિત્રો આપેલા છે. દરેક ચિત્ર ઓળખી ટ્રાફિક સાઇનનું એટલે કે સંકેતનું નામ તમારે બોક્સમાંથી પસંદ કરીને ખાલી જગ્યામાં લખવાનું છે. તો નંબર એક જુઓ, નંબર એકમાં શું છે? એ શાનું સંકેત છે? તો એ પ્રવેશ બંધ, એટલે કે ત્યાં જવાની મનાઈ છે, પ્રવેશ બંધ છે એનું આપણને ચિત્ર બતાવ્યું છે અને કહે છે કે પ્રવેશ બંધ છે, ટ્રાફિક સંકેત છે એવું પ્રવેશ બંધ છે. પછી બે નંબર જે સંકેત આપેલું છે ટ્રાફિકનું, તો જમણી બાજુ વળવાની મનાઈ છે, એટલે કે ત્યાં આપણે રોડ પર જતા હોય અને આપણે જો વળી જઈએ તો આવું આપણને સંકેત બતાવે છે કે ત્યાં જમણી બાજુ વળવાની મનાઈ છે. પછી બીજું જુઓ, ડાબી બાજુ વળવાની મનાઈ છે. આવા સંકેતો પરથી આપણે સમજી શકીએ છીએ કે અહીંયા ડાબી બાજુ વળવાની મનાઈ છે. પછી જુઓ ચાર નંબર, યુ ટર્નની મનાઈ છે. યુ ટર્નની મનાઈ છે. સંકેતમાં શું કહે છે? યુ ટર્નની મનાઈ છે. પછી પાંચ નંબર જુઓ, ઓવરટેકની મનાઈ છે, એટલે કે ઓવરટેક મારવાની નહીં, ત્યાં ઓવરટેકની મનાઈ છે. પછી જુઓ, પાર્કિંગની મનાઈ છે, એટલે કે ત્યાં આપણે આપણું બાઇક પાર્કિંગ કરતા હોય તો નહીં કરવાનું. આવા સંકેત પરથી આપણે સમજી શકીએ છીએ કે અહીંયા પાર્કિંગ કરવાની મનાઈ કરવામાં આવી છે. પછી જુઓ સાત નંબર, થોભવાની મનાઈ છે. સાત નંબરનું જુઓ, થોભવાની મનાઈ છે. સંકેત શું કહેવા માંગે છે કે અહીંયા થોભવાની મનાઈ છે. પછી આઠ નંબરમાં જુઓ, સ્ટોપ એટલે ઊભા રહો, થોભો. સ્ટોપનું સંકેત આપેલું હોય તો આપણે ઊભા રહેવાનું. પછી નવ નંબરનું જુઓ તો હોર્ન વગાડવાની મનાઈ છે. જો આવું સંકેત આપેલું હોય તો આપણે હોર્ન વગાડવું જોઈએ નહીં. એ આપણને એવું કહે છે કે હોર્ન વગાડવાની મનાઈ છે. પછી દસ નંબર જુઓ, આગળ સ્કૂલ છે. આ સંકેત શાનું છે? તો આપણને સંકેત દ્વારા કહેવામાં આવે છે કે અહીંયા આગળ એક સ્કૂલ આવેલી છે, એટલે આગળ સ્કૂલ છે. પછી જુઓ, અગિયાર નંબર, આગળ સાંકડો પુલ છે. જો આ સંકેત હોય તો આપણને એવું કહે છે કે અહીંયાથી થોડે આગળ જશો તો ત્યાં આગળ સાંકડો પુલ છે. પછી બાર નંબર જુઓ, આગળ રેલવે ક્રોસિંગ છે. આપણને સંકેત દ્વારા કહે છે કે આગળ રેલવે ક્રોસિંગ છે, એટલે કે આગળ રેલવે ક્રોસિંગ આવેલું છે. તો ટ્રાફિક સાઇન્સના સંકેતો પરથી આપણને ખબર પડે છે કે ટ્રાફિકના સંકેતો આપણે જોઈને સમજી શકીએ છીએ કે સંકેત દ્વારા આપણને શું કહેવા માગે છે. તો તમારે જુઓ, સંકેતો ઓળખવાના અને જવાબ પણ બોક્સમાંથી પસંદ કરીને ખાલી જગ્યામાં લખવાનો છે. નંબર એકમાં શું છે? તો પ્રવેશ બંધ છે. બે નંબરમાં જમણી બાજુ વળવાની મનાઈ છે. ત્રણ નંબરમાં ડાબી બાજુ વળવાની મનાઈ છે. ચાર નંબરમાં યુટર્નની મનાઈ છે. પાંચ નંબરમાં ઓવરટેકની મનાઈ છે. છ નંબરમાં પાર્કિંગની મનાઈ છે. સાત નંબરમાં થોભવાની મનાઈ છે. પછી આઠ નંબર સ્ટોપ એટલે ઊભા રહો, થોભો. પછી નવ નંબર હોર્ન વગાડવાની મનાઈ છે. દસ નંબર આગળ સ્કૂલ છે. અગિયાર નંબર આગળ સાંકડો પુલ છે અને આગળ બાર નંબર આગળ રેલવે ક્રોસિંગ. તો આ છે આપણા ટ્રાફિક સાઇન્સના સંકેતો. તો તમને ચિત્રો આપેલા છે, ટ્રાફિક સાઇન્સના સંકેતોના ચિત્રો આપેલા છે. દરેક ચિત્ર ઓળખીને તમારે બોક્સમાંથી સંકેતનું નામ પસંદ કરીને ખાલી જગ્યામાં લખવાનું છે. મેં તમને વિડીયોમાં લખીને બતાવ્યું છે, એ રીતે તમારે ચોપડીમાં પૂરવાનું અને ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું, સંકેતનું ચિત્ર દોરવાનું અને પછી નીચે લખવાનું. જેવું ચોપડીમાં આપ્યું છે એવું જ તમારે નોટમાં લખવાનું છે. પેજ નંબર ચાલીસ ઉપરનું આપણું આજનું લેસન. અલ્લાહ હાફિઝ.